Hello everyone, welcome to my kitchen. તો મિત્રો, આજે હું તમારી સાથે શેર કરવાની છું મસાલા મખાનાની રેસીપી. તો આ મસાલા મખાના ખાવાની ખૂબ જ મજા આવે તેવા છે, પ્રોટીનથી પણ ભરપૂર છે અને બાળકોને તો ખાવામાં ખૂબ જ મજા આવે તેવા છે. તો મિત્રો, આ રેસીપી એન્ડ સુધી જરૂરથી જોજો, સ્કીપ બિલકુલ પણ નહીં કરતા. અને મિત્રો, મારી ચેનલમાં હજી સુધી તમે નવા હોય તો મારી ચેનલને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને મારા આવા જ નવા વિડીયોને જોવા માટે બેલ આઇકોન બટનને પ્રેસ કરજો, જેથી કરીને તમને મારા નવા વિડીયોની નોટિફિકેશન સૌથી પહેલાં મળે. તો ચાલો બનાવવાનું સ્ટાર્ટ કરીએ. તો તમે જોઈ શકો છો કે મેં આ એક પેકેટ જેટલા મખાના લીધા છે. તો આપણે જેટલું બાળકને ખાવા હોય કે આપણે ખાવા હોય તેટલા જ આપણે તાજા તાજા જ બનાવીશું. તો આપણે થોડાક 100 ગ્રામ જેટલા એક બાઉલમાં લઈ લઈશું. તો આપણે મખાનાને એક ડીશમાં લઈ લીધા છે. તો આપણે હવે તેને બનાવવાનું સ્ટાર્ટ કરીએ. ગેસ ઓન કરીશું, મીડિયમ સાઇઝનું બાઉલ મૂકીશું, તેમાં આપણે મખાના એડ કરીશું અને તેને એકદમ સરસ ક્રિસ્પી એવા શેકી લેશું, કુરકુરે જેવા. તો એકદમ આ રીતના આપણે મીડિયમ ગેસની ફ્લેમ ઉપર શેકી લેશું. લગભગ આપણે 10 મિનિટ સુધી તેને એકદમ ગેસની મીડિયમ ફ્લેમ ઉપર શેકી લેશું, જેથી કરીને આપણા જે મખાના છે તે એકદમ કુરકુરે જેવા બને. મખાના એકદમ સરસ શેકાઈ ગયા છે, તો ગેસ ઓફ કરી અને આપણે તેને એક બાઉલમાં ટ્રાન્સફર કરી લઈશું. તમે જોઈ શકો છો, એકદમ કુરકુરે જેવા શેકાઈ ગયા છે. બે વાર ગેસ ઓન કરીશું, પાછું પેન ગરમ કરવા મૂકીશું અને તેમાં 1 ટેબલ સ્પૂન જેટલું આપણે ઘી એડ કરીશું. 1.5 ટેબલ સ્પૂન જેટલું મેં ઘી એડ કર્યું છે. તો હવે આપણું જે ઘી છે તે ગરમ થઈ ગયું છે. હાફ ટીસ્પૂન હિંગ એડ કરીશું, હાફ ટીસ્પૂન હળદર પાવડર એડ કરીશું, મખાના એડ કરીશું, મિક્સ કરી લેશું.
તો થોડું ધાણા જીરું પાવડર એડ કરીશું, મીઠું એડ કરીશું સ્વાદ અનુસાર, જલજીરા પાવડર એડ કરીશું. તમારા ટેસ્ટ પ્રમાણે આપણે એડ કરવાનું છે. મિક્સ કરી લેશું. ગેસની ફ્લેમ છે તે આપણે ઓફ કરી દઈશું અને આ રીતના આપણે તેને એકદમ સરસ હલાવી લેશું. તો તમે જોઈ શકો છો કે આપણા જે મખાના છે મસાલા એકદમ સરસ બનીને રેડી થઈ ગયા છે. તો તેને હવે આપણે એક બાઉલમાં લઈ લઈશું અને ટેસ્ટ પણ કરી લઈશું. થોડી હાફ ટીસ્પૂનથી પણ ઓછું આપણે ખાંડ એડ કરી, ખાંડનો પાવડર એડ કરીશું. મિક્સ કરી લેશું. 1 ટેબલ સ્પૂન ચટણી પાવડર એડ કરીશું. મિક્સ કરી લેશું. તો ઉપર થોડો જલજીરા પાવડર એડ કરીશું. તો તમે જોઈ શકો છો કે આપણા મસાલા મખાના એકદમ સરસ બનીને એવા રેડી થઈ ગયા છે. પ્રોટીનથી પણ ભરપૂર છે અને શરીરને પણ ખૂબ જ ફાયદાકારક એવા મખાના છે. તો મિત્રો, આ રેસીપી ઘરે બનાવવાની એકવાર જરૂર ટ્રાય કરજો. ખૂબ જ ટેસ્ટી, સ્વાદિષ્ટ અને યમી એવી લાગશે અને નાના બાળકોને તો ખાવાની ખૂબ જ મજા આવે તેવી છે. આ મખાના તમે નાના બાળકોને ટ્રાવેલિંગમાં પણ લઈ જઈ શકો છો, નાસ્તામાં પણ તમે આપી શકો છો અને મોટા વ્યક્તિઓ પણ ખાઈ શકે તેવા એકદમ સરસ મખાના છે આ. તો મિત્રો, હવે આપણે નવા વિડીયો સાથે ફરી મળીશું. Thank you for watching.